ડીસા તાલુકાના જુનાડીસા ગામ માટે સારા સમાચાર છે. અહીં ઘણા સમયથી જર્જરિત હાલતમાં રહેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ફરીથી બનાવવાની મંજૂરી મળી ગઈ છે. જુનાડીસા ગામનું જૂનું આરોગ્ય કેન્દ્ર એટલું જર્જરિત થઈ ગયું હતું કે દર્દીઓ અને સ્ટાફ બંને માટે તે જોખમી હતું. છત ઉપરથી પ્લાસ્ટર પડતું હતું અને ચોમાસામાં વરસાદી પાણી અંદર આવતું હતું, જેના કારણે દવાઓ અને અન્ય સામાનને પણ નુકસાન થતું હતું. સ્થાનિક લોકો દ્વારા આ અંગે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. સરકારે આ સમસ્યાને ધ્યાનમાં લીધી છે અને જૂના ડીસામાં નવા આરોગ્ય કેન્દ્રના બાંધકામ માટે એક કરોડ છાસઠ લાખ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી છે. આ નવા બિલ્ડિંગમાં તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થશે, જેનાથી દર્દીઓને વધુ સારી આરોગ્ય સેવાઓ મળી રહેશે. સરકારના નિર્ણયથી ગામ લોકોમાં ખુશીનો માહોલ થયો છે. લાંબા સમયથી જે સમસ્યાનો સામનો કરવો પડતો હતો તેનો હવે અંત આવશે અને ગ્રામજનોએ તેમના ગામમાં જ ઉચ્ચ ગુણવત્તાવાળી આરોગ્ય સેવાઓ મળી રહેશે. આ પ્રોજેક્ટથી આરોગ્ય સુવિધાઓ સુધારવાની દિશામાં એક મહત્વનું પગલું ભરાયું છે.
ગામ જુનાડીસા અમારા ડીસા તાલુકાનું સૌથી મોટું જુનાડીસા ગામ છે, જેમાં સરકારશ્રી દ્વારા એક પોઈન્ટ એક કરોડ છાસઠ લાખના ખર્ચે નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવા માટેની જે મંજૂરી આપી છે એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર ગ્રામજનો વતી કરીએ છીએ. અને ગ્રામજનો પણ ખૂબ આનંદ અનુભવે છે કે સરકારશ્રી દ્વારા નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવામાં આવ્યું. જે અમારું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અગાઉ સાઠથી સિત્તેર વર્ષ જૂનું જૈન શ્રેષ્ઠીઓ દ્વારા બનાવી આપવામાં આપવામાં આવ્યું હતું. હવે ફરીથી નવું બનાવવાનું થાય છે. સરકારશ્રીએ જે બનાવી આપે છે બહુ સરસ, સુંદર અને સારું બનાવી આપવાની આપવાના છે, બરાબર છે. એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.